છે હોય એક હોય એક મારે ઘરે મારવું પડશે ગોળો. હા, એક ગોળો અરે નો પંખા જાય લાઈટ.
વાત કર લે, હું તને કેમ લાવ્યો ખબર?
ચમ
રમવાનું હોય તાણે કે તો ના તો ઘેર પેલા ખબર પડી જાય એટલે કીધું નહીં.
પત્તે રમવાનું શું વાત કરે? ના હોય એવું એમ?
ઓય પણ વાત કો પૈસા આલજે હો મને, થોડા પૈસા નહીં યાર.
પૈસા પડ્યા મારા પાસે 100 રૂપિયા.
તો કેટલા પડ્યા? 100 રૂપિયા કોઈ શેકડી ના આવે, આમ તો 2000 તો માર જોડે પડ્યા છે તાણી.
એવું હે?
પેલા તારો હું તો જીત્યો તો આલ્યો, પણ પેલા જલાજી ઘેર જઈએ, ઘેર જ છે, કોક કામ કરે છે.
હા તો તું આલજે મને થોડા ઘણા હેડ. હા એવું હે?
ઓય
હા.
આપડે તો આઠેમ ના જ રમો હે ને, આમ ચો રમો
આપણે દરેક આઠમે રમત છો.
કરો.
લીટર કરો ભલા માણસ.
એટલે લાઈટ ફિટિંગ કરાવવું તું તે કીધું લીટર દોરી કે ધરી ગોતવી છે લ્યા.
અરે તમે માપ લેતા આવજો.
માપ લીધું હોય.
એટલે આપણે પથ્થર છે કે હાથી?
એવું એમ ને?
એ પેલી ભરાઈ છે હાજી નહીં.
એટલે આપણે તો હાડ લાગે, તકલાથી લાગે. બોલો
હું કહેતો તો વાત કહું, રમવું નહીં હે, શું કરવું કહો?
હા,
શું કરું કહો?
એટલે મારે હવે નહીં મેળ આવે એવું યાર.
ચમ?
તાણે હમણાં બહુ ખોટું પેલું આવી જાય ને યાર, તો તમે
અલ્યા આઠમ ના દાડે કોઈ ના આવે ભલા માણસ.
એટલે આઠેમ નો આખો જગત રમે, ઈ વખત નતા રમ્યા, બે
તાણે પછી કોઈ ના આવે.
એટલે એ પણ વાત સાચી છે, પણ આઠમ પણ મારે યાર એક તો આજ નેટ ઘર કરવા પૈસા લાવ્યો છે ને, હમણાં યાર હારી તો શું કરું કહો.
બે હળંગ રાતે નતા રમ્યા અને જીતશો તો
એટલે જીતું તો બરોબર છે, પણ
તાણે
ભાઈ
હાલો આપણે ત્રણ જણા રમશે પણ એમ કહું છું.
ના ના બોલાવો
મફુ કાકાને બોલાવો. મફુ કાકો રમનારા દબર હમણાં પૈસા આયા હી ભાઈ, એડા વેચ્યા હી તે.
હા, હાલો તો ફોન કરો, હળો તે હાલો
ઓવે
ફોન કરું.
ફોન કરીને બોલાવો. હળો ફટાફટ દોરી કાઢું હો. હાલો
આ વાળી બદલો ઉપાડતો
એટલે હવે તો લીટર મેલો.
એટલે હાલ દોરી કાઢું લે, હાલ હાલ તમે તાર મારે આવતા આવતા
એને. હેલો
હાલો,
એટલે ચોકણ એ
એટલે ઘેર બેઠો તો.
હું કે રમવું નહીં?
એટલે રમવા તો યાર તમે કોઈ બોલ્યા નહીં, હું તો આટલા દાડા કહીને પૈસા લઈને ફરું.
એટલે મોન મહેન્દ્ર બધા જલાજી ઘેર આયા રમવા.
તઈ બે જણા આવો, બે જણા.
ઓવે કોઈ વાપરતું નહીં પાછું તો પેલા મફુ કાકા લેતા આવજો રમવા.
ના, કોઈ નહીં. મફુકા હારો હેડ તો હું લેતા આવું.
એ બીજા એક બે હોય લેતા ને વધારો સારું લે થોડા
હેલો,
હા,
વધારે જણા મજા આવે થોડા.
બીજા બે ત્રણ જણા હોય તો પૈસા વાળા વગાડ, આપડે પૈસા વાળી પાર્ટીઓ લેતો હોય ને તું તાર.
આ એ તો ટેન્શન લઈને હું માણસો લઈને હાલ આવું.
કોરી નાખો.
આમ મફુ કાકા તો એડા વેચ્યા એટલે મફુ કાકા લાવવા ના ભૂલતો હો.
હવ તાણે જે થાય
આ અહીંયા તો ચોક્કસ, અહીંયા તો હાલ ગોતીને લઈને આવું.
હારું જલ્દી આવે, કોઈ ખબર ના પડે.
હારું હારું હેડો.
એ હારું.
આવે છે ને.
આ એ ઘેર છે કેટલો છે દેખાતો નહીં છે. લે મફો તો જો લાગે.
જો છે લે.
લે કયો હંતાયરો ભલા આદમી તમે તો.
આ રે લે. જો તું.
કોમ હતું એક થોડુંક
એટલે પણ હું પૈસા ભરવા જાઉં છું.
પૈસા પણ પેલા વાઘાનો ફોન આવ્યો હતો, વાઘુનો ફોન આવ્યો હતો હાલ
હા, એવું કહેતા હતા
અંબા બોલાવે.
બાજી.
ઓય
એટલે પણ પૈસા ખાસા બધા છે મારા પાસે.
એ તો મેલ લેવાના છે, વપરો એમ બીજા જીતવાના જ છે કે.
એટલે મારા પેલી પેટી ભરવા જાઉં તું.
લે હડો હડો, કોઈ ખબર ના પડે ને કીધું છે તે આપણે બે તો બે જણા આપણે જા.
લે હેડો તા.
હા, લા શું થાય છે? આ લા ઘેર જાવ તું મારે દુકાન
લે હેડે આવો.
આવે એટલે અમાર પાસે તો આમ છે થોડુંક આવે.
જોઈ
હડો.
કરા ભૂપતજી યાર.
અરે કહું હડો તમે આગળ.
પેલો પાણી ભરવા જોઈએ નહીં રહ્યો લ્યા.
ના હોય.
આ રહ્યા લ્યા.
હા હેડો યાર તમે તો.
એટલે શું કર્યું તમે? કોઈ પાથર્યું નહીં.
એટલે પાથર પણ લ્યા પેલાનું યાર પેલાને પાણી ભરવા મેલ્યો એ નહીં જો છે જોજે પેલા બાયણાને જોજે પેલી જો છે.
આ બધો વેચ કરેલો પડ્યો. એ ભાઈ વાય વાય વાય,
આ બાપુ બે એવું કરો બધું.
પાછળ રાખો ફટાફટ.
આ બધું અમે વેચ કરીને મેળ્યો તો
બરાબર આ બધું લઈ લેજે ફટાફટ.
આટલું ઘણું થઈ ગયું.
પેલા તમે યાર
બહાર લઈ ગયા.
હું ગુંજા લઈને જ ફરતો હોય છે.
લાય સારું કર્યું. અરે પેલાને હજુ આયા નહીં બે જણા તમે.
આ તો રમવા વાળો માણસ.
આવતા હશે હવે, આટલામાં આવતા
એટલે પાણી ભરવા ગયા.
હા પાણી
હશે.
ભૂપતજી પેલી વખત શેઠા બેહો ભાઈ, અમારા રૂપિયા પડ્યા છે.
ચાર ના
એટલે લ્યો ને ભાઈ, આ તો બધું આ વિશ્વા વાળા કે
કેટલા લાયા મેં કાકા?
એટલે ભાઈ ભરવા જવાનું છે મારા પેલી પેટીમાં
આ તો ખાસા લઈને આયા છો.
લે ભાઈ પેટી ભરવાના.
80,000 છે. એ ચાલુ ઘેર જાજે, મારું નોમ લેજે, લે લે પત્ત લે.
લે બંધ થા કે પેલા રમવા સાલું તાવડો શું કરે છે? નવો મુર્ગો પકડી લાયો
હા સારું કર્યું. અરે ફટાફટ.
ભાઈ. પાણી ઘડીએ ઘડીએ ભરવા નહીં થાય હો ભાઈ, પૈસા થાય ભાઈ પાણી ભરવાના.
હા હા નહીં જાવ ફટાફટ લઈ જોડો.
લે હજી લાયો નહીં યાર, પૈસાની પથારી જેવી.
હા
તો કોમ કુ રમતા રમતા ઊભા કોણ થાય?
લે ભાઈ
5 6 7
એટલે ભાઈ અમે તો આઠમે જઈ જઈને શીખી ગયા છો.
એમ
લ્યો હેડો જલાઈ.
ઊંધર આશા ઊંધર નાખ્યું યાર.
લાવ. એટલે પત્તા ઊંધા નાખ પછી ચમ આમ નાખે છે?
નાખો નાખો.
તને આટલા આવડે કે નહીં?
લંબા ગયા યાર.
ભલે
1 2 3 4 હેડો.
પૈસા ના મિલતા હો કોઈ ને કહું કદાચ ના તો સુબાનું થકવું તો ભાઈ આવડું કરતું પૈસા ના મિલતા રે.
ઓવે લે, આ તો ભાઈ આ તો મારો છે ચિયો કાંઈ છે.
બોલ લગાવો તો આપણે બધા તો એકબીજાને વિશ્વાસ છે પૂરેપૂરો.
પૈસા તો આપણે તો ઠેલા પડ્યા જ છે.
ના ના
હાડો આપણો તો 500 નું બંધ.
લે ઓર્ડર ચલાજી.
કોણ
અરે લે ભાઈ ભૂપતજી ને બે બંધ છે.
તમે યાર બોલી બોલી યાર કોઈને બાજી યાર પડ્યા.
અરે તો ભાઈ અમે શું કરો હવે આમાં પૂછી
લે જોડે બેઠા મુન બે હારો યાર.
એ તાર બંધ. હા
હું આપણો 500 નું બંધ છે.
આપણે કોઈ નહીં.
આપણે કોઈ નહીં. લ્યો
હડો આપણે આયા હતા.
આવો
પૈસા મિલતો નહીં બરોબર.
પૈસા નહીં મેળવાના,
હું આવ્યો હડો. કેટલાનું બને? 500 નું 1000 આવ્યો હડો.
500 નું છે.
ભાઈ આપણે 500 નું બંધ.
હાડો બાપા આપણે બીજું 500.
હાડો આપણે જ્યાં હાડો તો બે જણા રમો.
હડો ભૂપતજી, આપણે 1000 નું બંધ.
2000 ખોલજો તાર હેડો. લ્યો તાણ.
હા હા.
એ હે લ્યો તાણ.
એ હે એ હે
આ લાઈન
લાઈન છે,
શું બાજી આવી છે?
લાઈન છે 9
બે બે
મારો હારું કર્યું, હું તો જતો રહ્યો ને કે ભેગડી ભગાવવાની જ હતી.
10 ગોલ.
એડો એડો, હવે પડી ના કરો ફટાફટ એડો.
હાડો હાડો બીજો દામ નાખો.
વાહ મફુ કાકા, તમારું
મુકા તમારે કેટલા થયા?
4000 લેવાના.
4000 થઈ માગો. હા એ તો વાંધો નહીં, આપણે બધા એકબીજા વિશ્વાસ.
હા, 4000 અને 1000 રૂપિયા પેલા ભાઈ ભાઈ.
હા હા.
જલ્દી ફટાફટ.
નાખો નાખો.
1 2 3 4 5 6 7.
યાર તો મારો બેટું મારો બંધ નહીં કરવું.
લેડો.
આપણે તો ભાઈ બંધમાં તો પાછા.
લે તમે બંધ કરો કે યાર, કોઈ દાડો બંધ તો કરતા જ નહીં.
આ યાર બંધ કરો બંધ.
તમે તો યાર કોઈ માણસ હોય યાર.
યાર, ના પેલું કરવું તો નહીં કરું મારે યાર.
બંધ ભાઈ ફકિયત રાખો યાર, આવું ના કરો.
મારે નહીં કરવું બંધ. યાર તમે મારો જુઓ ને યાર.
હાડો લે ભાઈ, ના હોય તો જોઈ જોઈને પડતી નાખો તો કોક હેડે.
જોડે આવીને બે બાજી જ નહીં આવતી.
હેડ
બાર એવું
એટલે મારે દાવ ફેલજો.
લે ભાઈ.
હડો 50 નું બંધ.
હડો મારે પતાનું,
100 નું
મારે હોવાનું. હડો હો બીજા.
100 બીજા.
હડો તમારે હેડ આવી પા જોઈને આવશે, ડબલ થઈ જાય હો.
હા હા ભાઈ. હડો મેં 100 આયા, બાહી આયા.
હો આયા. હવે મારે શું મારે જોવી પડશે. હડો ને હું 500 આવ્યો. 500
હડો બીજી લઈ દો. હડો
આ તમને બતાવે હો, મારે એવું નહીં. આ જો
ના છે, લાઈન છે.
શેક નહીં જોઈ લો.
લાઈન નીકળી અલ્યા.
હા, મારે કેવો નસીબ છે.
વાહ ભાઈ વાહ.
એ બાજી હમી ટીપ યાર, લાઈનો લાઈનો બધી નીકળી.
આ યાર લેકડા યાર.
ઓના બાજી ટીપ આલે લઈ લેજે અંદર.
અમારે તો બધી રીતે સારું પત્તું આવતું નહીં.
આ તો યાર હાવ ડફોળ ભૂલ થઈ ગયું.
મારે તો સારું પત્તું આવતું નહીં દૂર ભાઈ યાર.
એટલે ભાઈ
લાવજે બાજી હું નાખું.
લ્યો લ્યો.
કઈનો લાઈન આવ્યો હમ લાગી હારે બે જણા.
ના
અને કઈએ કઈએ
લાઈન નથી કરતા.
ના
બંધમાં બાજી લાઈન આવે યાર.
ના આમ ચમ આવે તો
લે એવું ના હોય લે,
અલ્યા હમ લાગો તમે
તાણી
તમે ટીપવાડો
તો.
તમે ટીપો.
આ ભૂપતજી બે એવું ના હોય.
વાત લાઈન આલી આલી ભિખારી કરવા બેઠા છીએ યાર.
તારા હાથમાં કેટલું જાદુ જોવે ને.
હમ છે હમ, બીજું કોઈ નહીં.
આવા ના ભૂપતજી આપણે બે લેવું હોય ને તાણ
લ્યા ના હોય યાર, હું તું યાર વાત કરો છી.
અલ્યા હંપત લાગો તમે.
અન્યાય કરવા આવો યાર તમે.
ઓને રંબા બોલાવાનો જ નતો, તું હારે જ બોલાઈ આવ્યો છે. અને બે જણા હમ થાતા ફાવે ને આઈ ગયા
તાણી બેન
હેડ ભાઈ ભાવ
ભાઈ પત્તા.
જ્યાં ભાઈ
લડો ભાઈ, તમારા હું છે.
આપણે એલા તો બંધ કરવું મારે. 500 નું બંધ હેડો.
હાડો એલા ફેર તો પેલું બોલ્યું.
500 નું બંધ હેડો.
ઓને બંધ કર્યું, આપણે જોવું પડશે નકા ને ભણો ખતરનાક છે પાછો.
ઓવે એમાં શું કરતા હતા? તે બાજી નાખી, હું જોયા વગર આવ્યો છું.
આરી ભાઈ બાજી તારી મફુજી, આરી તમારી.
અને એક બાજી વધી છે. આ મેલ્યો, એ મેલ લે ભાઈ.
આરી લે ભાઈ.
પૈસા પડ્યા હે ને.
મારે નહીં રમવાનું, શું કરવા લઈને આવો? ના હોય તો શું કરવા આવો રમવા તા?
જો તાણ લ્યો.
શું બાજી હતી?
ના એ કશું નહીં બાજુમાં.
હડો તાર મફુકા આવે, તમારો વારો આવ્યો.
હેડો આપણો હોનું બંધ. પેલા ભાઈએ કેટલા કર્યું છે?
500 નું કર્યું.
500 નું?
500 નું છે યાર, તમે જો
500 નું છે, અમે અમુક અમીર કરો.
તો 500 નું આપણે હેડો.
હડો તાર મુએ 500 નું કરી દઉં.
હવે તો મારે 1000 નું બંધ. હેડો
મફુ કાકા વર રાખજો હો, પાછો અરે હોવામાં જોજો પાછો.
હેડો ભાઈ અમારે 1000 નું,
હું તો ભાઈ તમારે બે હેડો, હું જોઈ લે. પેલા ફેર હો, પેલા ફેર હાર્યો ખાશો
આપણે જે થાવું થાય આજ તો.
માર તો. હડો તમે તાર હેડો બે જણા.
હેડો 1500 નું બંધ. હેડો
2000 નું
બીજા હેડો 2500 નું.
આપણે 2500 નું.
હેડો 3000,
ભાઈ તું ગણજો હોય કેટલા પૈસા થાય અમારે,
હા હા,
3000 નું.
યાદ કરી રાખજે.
3000 થયા એના.
હેડો 3000 નું આપણે
મારે મને હવે જોઈ લેવા દો, હવે જોઈને આપવું છે. એ યાર જોવો ને કે યાર તમે યાર ના યાર તમે યાર જોવો યાર, પણ નહીં આવતી
બતાય તો ખરા, પણ અમે જ ના
એ ભાઈ બાજી કોઈ નહીં જોવાનું
યાર.
બાજી એવું કે જોવા તમે ઉતાવળ છે કોકની.
તમે યાર જોવો પણ આવતી નહીં યાર. મારે દર વખત તમે એવું કરો આવો યાર.
નહીં આવે. તા હમુરદી
કોકની બાજી જોવા ઉતાવળ છે જો.
હમુરદી નહીં આવે. જ્યાં 3000
જ્યાં
વોશ જ જોવો યાર.
આવશે આવશે રે.
ના આપવું છે. હેડો તાણે કેટલામાં આવ્યો તો?
100 આબાદ.
100 આપવાનું 3000 નું બને હતું.
આ તો 100,000 માં આવ્યો
મફુ કાકા બાજી દોઈ લ્યો, અરે આયા કરે.
ઓવર ને ઘેરે હમણાં આવે એવો નહીં.
યાર. પણ તમે યાર આપવા દો કે આ તો તમે શું કામ પેલું કરો યાર?
એ આવું પડે યાર, વાત કરો ઠેલો ભાડે ના પેલું
ભાઈ કેવું પડે.
ભાઈ બંધો તમે બધા બાજી હોય પાછા ના પડતા હો, એમ ફાઇન
કરવાનું.
હેડો ઓર મને હમેરી જોવાય દે.
કોઈ નહીં.
ભપ મારી જાય તો.
એ ભપ મારી દે આને.
હેડો લ્યા ભાઈ અમે 10,000 આયા.
હડો 10,000 આય.
હડો તાણ હું 20,000 આવ્યો તો.
બે આપણા
હડો મમ્મી
હડો તો હું 40 આવ્યો. હડો 40
એ લ્યો ના મારો 100 80
કેટલા છે મોય?
80 છે પૂરા, હું મને ખબર છે.
80 પૂરા છે.
હા તો અમે તાણે મારા આગળ ના તો આ તો હું કીધું ઘર આલું તો આલવું પડે, પણ કે તમને પાછા ના પડવા જોઈએ. હેડો તલી લ્યો તાણી
હડો તાણ બોલો તમારા.
આપણે તો 2-2 હજાર રૂપિયા બાયા 80-80 હજાર.
લ્યો લ્યો
એ હે
ત્રણ એકા ત્રણ બાદશાહ હોય કેવી બાજી હે.
આવું બાજી નીકળી.
એ મને 10,000 હાલે કેવું છે?
ના હેડો મારે આપણું ખબર ને ફિટિંગ ફિટિંગ હવે હું હાથે નહીં બોલું થઈ જાય બધું મારે.
લ્યા કોણિયા આ તે મને હરાવરાયા મારા પેલે ભરવા
લાય તો હું જ
જવાનું તો તું લઈને આવ્યો, મારે રમવું નતું.
તમારે ડબલ કરવાના.
આઠમ આઠમ કરીને હવે મારે તો શું કર્યું લે હવે.
એ તો હું કરું.
એ હવે તમે યાર હવે ફટાફટ જતા રહો.
એટલે ઉછીના લાગે થોડા.
માર જોડે હોત તો હું તો ખાલી આ ભગવાન દેવા પૈસા કાઢી ના પાડી ના પાછા.
એ એ ભાઈ.
ઘરનું પેલું કરાવવાનું છે. એ રવા દે કે યાર.
હું તમારા ઠેલો જોઈને આયો તો કીધું આ જીતી તો મારે કોણ
એ બેહો તો ખરા.
ના, ના,
બેહો.
હેડો,
ઘર ભેળા થવા તો ઘર ભેળા ઘર ભેળા થવા તે હરાઈ નાખ્યો મને બધા પૈસા મારા આખું આખું.
હારી દો છે તમારા જીતવાના ડોળ થઈ.
પણ હું પેલી પેઢીમાં જાતો તો તું મને વા ખેંચી લાવ્યો.
તો અમે તો ફેરથી કોક બીજો મુર્ગો ગોતશે.
એ બધા તમે હાલો જતા રહો.
પૈસા આલવાના હોય.
કંગાલ થઈ ગયા મફુ કાકો હાવ કે.
જોરદાર પણ બાજી જેવી આવી હતી પેલા.
ભેટી લઈ ગયા ને રમવા
પેઢીમાં જ્યાં નહીં વળી આયા હોય.
મફુ કાકાને તો જ્યાં 80,000.
અરે ઊંઘી આવી છે. શું ના રમ્યો તો બાજી તો ચોથી ચોર લઈ જાય છે. હું ભેટી જાતો તો ને હું આવ્યો. ઉપાધિ કરી શકે હવે.